કેક જ ના હોવી જોઈએ, પેલી વસ્તુ છે.
What is this?
This is cake. ભલે તમે બધા વારો આવો દો તો હું ખાવું ને.
હેલો, ગુડ મોર્નિંગ ગાઈસ. હું આજે મારા જીજુ એના ભેગી જામનગર જાઉં છું, તો હું રાજી થઈ છું કેમ કે મારી બેન આવી પણ મારા ઘરે નથી આવી, એનું મને દુઃખ થયું. હવે બીજી વાર મારા જીજુને લઈને આવે એવું મને આશા છે. આવીશ ને?
આવીશ આવીશ આવીશ.
હા, એમ એટલા દિવસથી કઉ છું, એક દિવસ પગ મૂક્યો તો બસ પછી આવી જ નથી.
ગુડ
ભેગા આવશો
આવીશ હવે આવ.
ભેગા આવજો, આવજો જીજુ તમે.
બધા, ભેગા આવશો સો ટકા.
હા હા, આવજો.
ગુડ મોર્નિંગ, કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો વાગી ગયા છે સવારના સાત વાગે છે અને અમે નીકળી ગયા છીએ. આમાં નવ વાગ્યાની બસ છે. મમ્મી પપ્પાને બહુ મજા આવી કાલે. હવારમાં તો હવન મસ્ત થઈ ગયો, બહુ એન્જોય કર્યો અને થાકી પણ એવા ગયા છીએ અને મને તો શરદી થઈ ગઈ છે. બે દિવસ પછી વળી રાજકોટ જવાનું છે.
અને અમારા કાર્ય કેટલા દિવસથી કરતા હતા, છપ્પન થયું આજે
આજે બે દિવસ સુધી હેરાન થવાનું છે. હેરાન થવાનો મતલબ કે રૂમમાં જવાનું છે.
હમ.
લગ્નમાં.
જોઈ શકો છો, અમે હાલીને જઈ રહ્યા
સામે જો ગાડી આવે છે.
છે. ગાડી સામે આવે છે, રી ગાડી આવી છે, ઊભી છે ગાડી. અને અમને તેડવા માટે પ્રિયા ઊભી, પ્રિયા આવી છે ગાડી લઈને. એટલે ગાડી મારે હલાવી લેવાનું થાય છે, કેમ કે વીમો આપણે લેવો શું કોઈ રિસ્ક કોઈ લેવાનો થતો નથી. પ્રિયા ગાડી હલાવે છે, ગ્રંથના પાછળ બેઠી છે.
ભલે હાથ રાખો. કેમ છો?
હા, પ્રિયા ગાડી લઈને આવી છે. ઓલો તમે બે પાછળ બેસો, ગાડીમાં હલાવી લઈશ.
ના, તમે જગાડો.
ના ના, હું ગાડી હલાવું છું. હા, અમારા ગ્રંથના છે. આ ગ્રંથ હાલ અંદર બેસો. લો, આપણે ગાડી હવે સ્ટેરિંગ આપણા હાથમાં આવી ગયું છે,
સીધી આપજો, નકર અંદર ઠોકશો, અમારી બાકી જશે.
સીધી જ હલાવવાની છે. એ ના ના, હવે હવે વીમો નહીં પાકે, હું હલાવું છું ને એટલે વાંધો નહીં આવે.
આ જીગર મામાને ખીજાય છે. ગંતુ શું કેસ ગંતુ?
ધીમે લાવ.
હા, નગર નગર શું થશે?
ઠોકાઈ ગયા છે.
નકર તૂટી જશે.
હા,
કાચ તૂટી જશે ભાઈ.
ઓહો, કાંઈ તૂટે.
આપણે ભલે ઠોકાઈ જાય પણ કાચ ના તૂટવો જોઈએ.
હા,
ગંતુ તા ચિત્રોડા આવું છે?
અહીં ચાલો કે આગળથી પ્રિયા.
આગળ
ચિત્રોડા આવું છે? પછી હું કેના ભેગી?
કેમ ઓલો રસ્તો છે?
મામી ભેગી કે મામા ભેગી?
ના તો કામ ચાલુ છે બધા રસ્તા.
ઓહો, શું વાત છે?
એ ગંત લે લે.
નાના બેગ.
આ બાજુ.
રે
મેં સુરું ગાઉં છું.
સુરુ ગાવ છો રે. એમ તો ગાતા આવડે છે, ગાડી હલાવતા આવડે છે. હા મારા વાલા,
પણ તમારે ભેગા બીક લાગે, તમે ક્યારેક ક્યારેક એવી આખો આપણે એમ થઈ ગયા.
હે
હા.
ગ્રંથુ, શું કરસ?
એમ તો આવડે છે. હવે આપણે જઈએ છીએ પ્રિયાના ઘરે. પ્રિયાનું ઘર આપણે જે બતાવ્યું નથી નહીં આમાં, આજે પ્રિયાબેનનું ઘર બતાવશું.
ના, તે પછી આપણે ગયા જ નથી. જ્યાંથી વ્લોગ સ્ટાર્ટ કર્યો ત્યાં પછી ગયા જ નથી.
હા સાચી વાત છે, સાચી વાત છે. એટલે આ રોડ હમણાં બન્યો, મસ્ત રોડ બની ગયો. પેલા ખતરનાક રોડ, સાવ ખરાબ રોડ હતો, હવે મસ્ત બની ગયો છે. ગ્રંથના પકડી બેઠી છે, મામા ગાડી હલાવે છે એટલે ગ્રંથના બીક લાગે છે મામા ક્યાંક પલટાવી ના દે ગાડી, એટલે સરખી રીતે પકડી બેઠી છે. અત્યારે હવે પ્રિયાબેનના ઘરે જમવા બેઠા છે. આ ઘંટડીની થાળી છે જે એઠી મૂકી ને આ મઠિયા, મઠિયા પાપડ તમે એકવાર સો ટકા ટ્રાય કરજો. આંબાનો રસ આ બાકી છે મસ્ત હો, બેણી અથાણું બેણી મસ્ત તે બનાવ્યું.
મેં અથાણું બનાવ્યું.
હા, પ્રિયાએ બનાવ્યું છે અથાણું. હવે ચાખવું પડશે કેવું છે. હમ ઓકે પ્રિયા, રસોઈ તો એક નંબર જ હોય છે, એમાં કાંઈ ના કહેવું પડે. આજે પપ્પાની મેરેજ એનિવર્સરી છે તો ચોકલેટ કેક લઈ લીધી છે પપ્પા મમ્મી પપ્પા માટે. મમ્મી પપ્પાને મેરેજને આજે પાંત્રીસ વર્ષ પૂરા થયા છે. આજે પાંત્રીસ વર્ષ પૂરા થયા છે એટલે કીધું નથી, પણ હું ને પીયુ ને પ્રિયા, પ્રિયા તો હાલતી નથી ગાડી, અમે હવે બસની રાહ જોઈ રહ્યા. ઘંટડી ભેગી હાલે છે મારી ભેગી, એટલે ગ્રંથના માટે ને અમારા બધા માટે કેક લીધી છે ને એમાં મમ્મી પપ્પા લખાયું છે, મોમ ડેડ નથી લખાયું.
કેકમાં પેલું તો નામ જ ના લખાવાય.
કે નામ બધા લખાવાય. હા હાજી હશે કે
નામને કટ નહીં કરવાની.
સાચે કેક જ ના હોવી જોઈએ, પેલી વસ્તુ છે.
What is this?
This is cake.
જય માતાજી.
એટલે પીવું.
Hello guys. Hello.
હા જો વાંદરા થયા છે. મેકઅપ કરી ગયો.
હજી ગમામાં નેરા આંબુ
હા મામા, કેડા આમ હોય? અરે વાહ, એટલું મોટું થઈ ગયું. અરે વાહ, આ દેખાતો નથી,
બે ઓનલી.
જબર મોટો છે,
ઓય આ તારી
જબર મોટી કેરી છે. અંધારું અંધારું થઈ ગયું તો જો રમે છે જો ના પાછું મંકી થાય રો.
નથી નાખવા.
હા, વાંદરો થાય, જ્યાં જોઈએ ચડતો, ઝાડમાં ચડતો, જ્યાં જોઈએ તો ચડતો જોઈએ છે.
જરાક ઢીલું થઈ ગયું છે.
શું થઈ ગયું છે? એનું ઢીલું થઈ ગયું છે. સાચી વાત છે.
નથી ધીરું થયું.
હા જો, શું કરસ ગ્રંથના?
ઊંચી જાવ.
ને ગ્રંથના શું કરસ?
આ જીગા મામા,
હા મામા,
देखो मैं उतर रहा हूँ, मेरे को डर नहीं लगता तो मेरे को वीडियो बनाना तू हाय एला है કરી દઉં અહીંયા.
તને તને કેની બીક છે? હા, મમ્મી પપ્પાની એનિવર્સરી કેક છે.
તું આ ખાઈ
પછી આ મારી ગ્રંથના છે જે રેડી થઈ.
શું છે માં? શું છે બતાવો બતાવો શું છે?
મૂળ દેખ્યું.
હે
આ શું જીગા?
આલુ ચાકુ
આવું
બા ઊભા રહો, ઊભી રહેજો.
એ બાકી છે. આલુ ચાકુ.
મમ્મી પપ્પાની એનિવર્સરી છે તો એની કેક લઈ આવ્યા છીએ, એટલે કેક આપશું. પીયુને અત્યારે નીંદરમાં ઉઠાડી છે
થાકી ગઈ છે.
કેક ખાવા
કેક ખાવા માટે. અને હા, ને અમારા ગણ શું નામ તારું?
સ્પેશિયલ કેક છે.
આધ્ય.
આજે
આદ્યો.
તારું શું નામ? ક્રિશિવ.
કિસી
મારું નામ પીયુ.
હે મને
નામ
તો
કીધું.
એ એમ સમજે છે
હોય જી.
Four G.
ગ્રંથના છે.
હલો, કેક આપો. જો કર તું જો, ના ના કેક આપે જો.
જા દે જા, હાથ હાથ રાખ
મમ્મી હાથ રાખો.
હે હાથ જે મમ્મી હાથ રાખો.
મમ્મી, જા તું પણ હાથ રાખ જા.
જા જા વેને
જા હું કેક કટ કરીશ જા.
હા.
વેન કિશોર એ ફૂલ
મને કે શું
ઈ હવે નીંદરમાં છે.
નીંદરમાં છે.
ક્રિશિવ અમારી નિંદરમાં છે.
પાંચ વાગે ઉઠ્યો છે.
હા, પાછો ઉઠ્યો છે. બપોરે કે સુતા નથી.
તને હું ન દેખાણી કે
વગાડો ખા, તાળું તો વગાડો.
હેપી
શું બોલો? Happy
happy Anniversary પપ્પા, મમ્મી પપ્પા,
anniversary mummy.
happy anniversary mummy papa, પાંત્રીસ વર્ષ કમ્પ્લીટ.
happy પાંત્રીસ વર્ષ થયા છે એનિવર્સરીને.
મમ્મી, તમે આમાં કાપી લો, કાઢો.
ચાખી ચાખી હુઈ જા.
તને નીંદર જ આવે છે.
ઊભી જાવ કરે તું.
પછી સવાર પાછા ઉઠીને ખાઈ લેજો.
કીધું ખાધી?
નન કશું નન કશું કને તારે. આજ કેનો બર્થડે છે?
મારો.
ખાવા માંડો, જેમ જેમ કેક ખાવી.
ખાવું પડે છે જેમ ખાવું.
હાલો, આપણે ચાખી લઈએ.
તમે ખાઈ લો, તમે ખાઓ.
હાલ. આપણે
એ ભાઈને ખવડાવ, લાવ ખવડાવ.
વિડીયો જીગર વિડીયોમાં આવી જશે.
ના ના, વિડીયો મેં ખબર.
એક મિનિટ બંધ દઈ દો.
અવાજ આવશે પંખાનો. ખવડાવો, ખવડાવો, એક બે ખવડાવો રે. આ છોકરાઓ જો મંડ્યા છે. મોજ કરો, મોજ કરો.
વાળ તોડી જેવી કટ કરું ને એવું ઉપાડી.
મને લાવો ને.
એને લાવો ને, એને લાવો ને, એને દ્યો, એને દ્યો.
લાવો
ને, કાઢી લાવો.
પપ્પા.
હા હાજી, રેવા દે, પપ્પા ડાયાબિટીસ છે.
તું કોણ ખાતો?
આ તમે બધા વારો આવો દો તો હું ખાવું ને.
સારું કરજો.
હમ.
આવો પાણી.
મારી કે ભાઈ.
ચોકો ચિપ્સ મસ્ત.
હમ.
આ શું છે દીકુ? કોનો જન્મદિવસ? કોનો બર્થડે છે?
મારો નાનાનો.
લે.
મારો નાનાનો. મારો નથી.
તમારો તો ગુંડી છે. ગુંડી.
એટલે
ગુંડી ગુંડી મમ્મી.
એ મારી દીકરી, હવે છે ને હું તને એક વાટકામાં આપું, નહીં તો તું આનો મર્ડર કરસ.
ઓજો ઓજો મંડી પડી.
હું તને વાટકામાં વાટકો ને ચમચી લઈ આવું, વાટકો ને ચમચી.
એ તો બનાવી નાખીશ.
હાલો દીકરા, તમને ખવડાવું.
હમ. બધા કેક ખાધી, હવે મારો વારો છે. હવે મારો વારો આવ્યો. આવ્યો આવ્યો.
તું આખું કેકનું મર્ડર કરી નાખ.
હાલે જરા તું આ રહી, એમ એમ એમ.
કેક મર્ડર.
મૂકીશું.
એ ગંતુ ગંતુ ભાઈઓ માં દીકરા.
તું નથી મજા.
આ રાખી દે ને. હમા દીકરો બસ બેસીને ખાઈ લે.
પ્રિય સીમા તો મને દેવ વસ્તુ સારી છે. લ્યો લ્યો વાટકા મારો. હા વાટકા લ્યો. કા પપ્પાની પપ્પાની બહુ ને પછી કેવી છે ગંતુ?
નક્ષી ખાઈ જાય આ જો આ.
હે ગંતુ કેવી છે? કે આજે કીડી આઈ ક્રિશુ તું તો જો કોઈ નતા છે બસ કડી આઈ ખાસી હે ગંતુ કેવી છે? મસ્ત મસ્ત.
ખાઈ લો.